આજે આપણે બનાવીશું ચટપટી અને સ્વાદિષ્ટ સૂકી બટેટાની ભાજી. સૌપ્રથમ બટેટાને કાપીને બાફવા મૂકો અને 4 વિસલ થવા દો. બટેટા બફાઈ જાય એટલે તેની છાલ ઉતારી લો. હવે એક કડાઈમાં તેલ ગરમ કરો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખો. ત્યારબાદ તેમાં હિંગ ઉમેરો. પછી ઉમેરો કાપેલા ટામેટા, કરી પત્તા, આદુ અને લીલા મરચાં. હવે નાખીશું લાલ મરચું પાવડર, ત્યારબાદ હળદર અને સ્વાદ અનુસાર મીઠું. અને હવે ઉમેરો બાફેલા બટેટા. સૌને સારી રીતે મિક્સ કરી લો. હવે ધાણા જીરું પાવડર નાખીશું અને છેલ્લે કોથમીર નાખીશું. મસાલેદાર અને ખૂબ જ સ્વાદિષ્ટ સૂકી ભાજી બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.